દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર ત્રણથી જે શાળા પ્રવેશોત્સવની શરૂઆત ગુજરાતમાં કરી ત્યારથી આજે એકવીસ વર્ષથી સતત ગુજરાતની ની અંદર શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે. આજે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજે ડાંગ જિલ્લામાં શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરી. તમામ ગુજરાત સરકારના મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ ગુજરાતની તમામ સ્કૂલોમાં આજથી ત્રણ દિવસ માટે શાળા પ્રવેશોત્સવ કરાવશે. આજે સુરત જિલ્લાની અંદર ઓલપાડ ખાતે સાયણ, કોબા અને આજે ઓલપાડની અંદર આજે શાળાના છોકરાઓને પ્રવેશ કરાવવાની સાથે સાથે આજે ઓલપાડની મુખ્ય શાળા જે સવા બે કરોડ રૂપિયાના ખર્ચે જે અદ્યતન સ્કૂલ બની છે, એ સ્કૂલ આજે સ્કૂલ ઓફ એક્સિલન્સી જે ગુજરાતની અંદર જે ચાલે છે અને એક ઉત્તમ ઉદાહરણ આ એક ઓલપાડની આ મુખ્ય શાળા છે. આજે આપ સૌ જોઈએ છે કે ઓલપાડની અંદર પણ જે પ્રાઇવેટ શાળાઓની અંદર જે અભ્યાસ કરતા હતા એવા લગભગ બસો ને સાહીઠ જેટલા વિદ્યાર્થીઓ ફરી આ સરકારી શાળાની અંદર પ્રવેશ લીધો છે. સરકારી શાળાઓની અંદર આજે જુઓ છો કે જે રીતે આજે સવારના જ હું સાયણની જે હાઈસ્કૂલ છે એના ટોપ ટેનમાં જે દસ વિદ્યાર્થીઓ દસમાની અંદર આવ્યા હતા અને એ જ છોકરાઓ એ જ આ સરકારી શાળામાં ભણ્યા હતા, એ દસે દસ છોકરાઓ એ સરકારી શાળાના હતા, એને મારા હસ્તે પણ એને સન્માન કરવાનો એક મને મોકો મળ્યો છે. એટલે કહેવાનો મતલબ કે સરકારી શાળાની અંદરથી ભણીને જે હાઈસ્કૂલમાં જાય છે એ છોકરાઓ પણ આજે નંબર વન જે ટોપ ટેનની અંદર એમનો સમાવેશ થયો છે. ત્યારે આજથી ત્રણ દિવસ માટે ચાલનારો આ ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવ તમામ લોકો આજે દીકરા દીકરીઓને આંગળી દોરીને સ્કૂલ સુધી પહોંચાડશે અને પોતાનું ભવિષ્ય સુંદર બનાવે, ભવિષ્યમાં ખૂબ આગળ વધે એવી શુભેચ્છા સાથે.
આજે માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને આ શાળામાં પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો છે. આંગણવાડી આંગણવાડી બાલવાટિકા અને ધોરણ એકમાં કુલ પિસ્તાલીસ જેટલા બાળકોને માનનીય મંત્રીશ્રીના વરદ હસ્તે આજે પ્રવેશ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત સમગ્ર શિક્ષા અભિયાનના સ્કૂલ ઓફ એક્સલન્સ યોજના હેઠળ લગભગ સવા બે કરોડના ખર્ચે આ નવનિર્મિત ભવન તથા સમગ્ર શાળા પરિસરનો વિકાસ કરવામાં આવ્યો છે. એમનું પણ માનનીય મંત્રીશ્રીના વરદ હસ્તે આજે લોકાર્પણ વિધિ કરવામાં આવી છે.